હવે મારે જે વાત કરવી છે એ બેન ભાઈની વાત છે, શાંતિથી સાંભળજો. જીવનની અંદર ભાઈ ના હોય તો બેન અધૂરી છે, અને જેને બેન ના હોય એ ભાઈ અધૂરો છે. એ વાત કરવી છે. એક દિવસ બેનને તો જોકે સાસરે મોકલી દીધા, ભાઈએ પણ પરણી ગયેલો, બે બેન ભાઈ ઘરબાર વાળા, મા બાપ તો મરી ગયા, અટુલા બેન ભાઈ. પછી બેનને સાસરે દુબર પણ ભાઈને સારું હતું, પણ બેનની એટલી બધી કમાવ હતી કે એને બે ત્રણ ભેહું વસાવી, બે ત્રણ ભેંસું વેચ વસાવી, એમાં એની રોજી રોટલો હાલે. એ બેનને દીકરો ને દીકરી ગયા, નાના નાના દીકરો નાની દીકરી, અને એનું ઘર ચલાવે. સમય જતા એનો પતિ પણ મરી ગયો. જોજો, ભગવાન દુઃખ આપે ને તો પાછું વારીને જોતા નથી, પણ સમય અનુસાર જેટલું ભગવાને દુઃખ દીધું હોય એ માથે ચડાવી અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, મને દુઃખ તું દેશો પણ મને એટલી શક્તિ દેજે કે જેથી કરીને હું મારા દુઃખને પસાર કરી શકું. એટલી મને શક્તિ દેજે, એટલી મને પ્રબળતા દેજે, એટલી મને હાથ પગમાં જીવ દેજે, જોર દેજે, જેથી કરીને હું બધું કરી શકું, મારા જીવનની અંદર રહી શકું. ભગવાન પાસે ઈ માગજો. ભગવાન પાસે એવું નહીં માગવાનું કે મને ધન દોલત માયા મિલકત ગાડીયું બંગલા બધું દ્યો, એ નહીં માગવાનું. ભગવાન પાસે એટલી પ્રાર્થના કરવાની કે હે ભગવાન, સમય આવે ખૂબ કલયુગ ખૂબ આકરો આવે, પણ ભગવાન મારામાં જેટલી શક્તિ હોય એ પ્રમાણે મને દુઃખ દે છે, જેથી કરીને હું તને વિસરી ના શકું, હું તને ભૂલી ના શકું કે હું તારી પૂજાપાઠ કરતા ના ભૂલું, એવી મને પ્રેરણા દેજે, એવું મને બળ દેજે, એવી મને શક્તિ દેજે. ભગવાન પાસે એ જ માંગજો. દીકરી પણ એ બેન પણ એમ જ કહે છે. સમય જતા દુષ્કાળ પડે છે, વરસાદ થયો નહીં, હવે ઢોર વસાવ્યા, શું કરવું?
ઢોરને પછી ભેંસું ગાયું જે બાંધેલું હતું એ વેચી નાખ્યું અને એને દિવસ કાઢ્યા. પણ જે જેના માગતા હતા એ બધાને દઈ દીધા. હવે નિરાધાર મા દીકરો અને એની મા તઈને એને એમ થયું, છોકરા કે કે માં તું તો બહુ મામાના વખાણ કરશો, બહુ મામાના વખાણ કરશો, હાલો ના આપણે મામાની ઘેરે વયા જઈએ, વરસાદ આવશે એટલે આવતા રહેવું. પછી એની માં કે છે કાંઈ વાંધો નહીં બટા, આપણે હાલો જઈએ. પછી કઈ હતું તો નહીં તે લઈ લઈએ. કાખમાં છોકરું છે, થોડા ઘણા કપડા પોટલામાં બાંધીને માથે લઈ અને એક હાથમાં છોકરો હાયલો આવે ભેગો, દીકરી કાખમાં બેઠી અને માં આનંદ કિલોર કરતી, વાતું કરતી કરતી, મામાના વખાણ કરતી કરતી એનો રસ્તો પસાર કરે છે. જોજો સમય છે ને, એ સમય જ્યારે આવે ત્યારે કહેવત છે ને કે હગો પેટનો દીકરો જાકારો દ્યો. આ હા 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 હા, કલયુગ, કલયુગ તો બે ભાઈ ન પૂછો વાત શું ના કરે. દીકરી તો આમ ડગલા પછી ડગલું ભરે, ડગલા પછી ડગલું ભરે ને આનંદ કિલોર કરતી હાલી આવે છે રસ્તામાં. અને રોડને કાંઠે, રોડને કાંઠે ભાઈના બંગલા હતા અને ભાઈ મેળીના ઝરૂખામાં હિંડોરા ખાટે હિચકતો હિચકતો બેનની પાસે નજર પડી કે મારી બેન જ છે. આ દુષ્કાળ પડ્યો એટલે દુષ્કાળ નિવારવા હાટું, દુષ્કાળ કાઢવા હાટલું મારી ઘેર આવે છે. પણ હવે મારે એને એમ ના એ નહીં પડાય અને મારે એને કઈ કહેવા હે નહીં, એના કરતા એક રસ્તો હું કાઢી લઉં. નીચે ઉતરે છે, હળે રાત નીચે ઉતરીને ઘરવાળીને કહે છે, સાંભળ્યું? તો કે શું? બેન આવે છે, મારી બેન આવે છે. ભલે ના આવે, મારી બેન આવે છે, પણ હું ઓલા પલાટમાં વહી જાઉં છું, બાજુમાં બગીચામાં વહી જાઉં છું, અને બેન આવે ને તો કેજો તાર ભાઈ નથી, બહાર ગામ ગયા છે, બે ચાર પાંચ દિવસ પછી આવશે. પણ આવતી હોય તો ભલે ના આવે, આવે તો રોકાહે ને વહી જાહે, એ વાત નથી, પણ એ કાંઈ માગશે તો તો શું કરશું? આ દુષ્કાળ પડ્યો છે, તો હવે દુષ્કાળ પડ્યો ને માગે ના તો કેમ પાડવી? જોજો. અને પછી બેન હાલી આવે છે અને બેનને ખબર પડી ગઈ કે ભાઈ નીચે ઉતરો અને અંદર વયો ગયો. અને પછી અંદર જાય છે, બેનને જોઈને આવો આવો બેન, ક્યાં મારે ભાઈ? તો તમારા ભાઈ તો બહાર ગામ ગયા છે, એ કેદી આવે કઈ ખબર નહીં. તો એ કે એ એમ કે છે કે બે ત્રણ દી થયા આખરી મેં જોયો ભાઈ હિચકતો તો મેડી ઉપર અને વયો ગયો મને દેખીને. આવો ને બેન, આવો ને. ના ના, મારે આવવું નથી, હું તો અહીંથી રસ્તેથી નીકળી હતી, ભાઈનું ઘર આડું આવ્યું તો મને એમ થયું ભાઈ પાસે થાતી જાઉં, પણ હવે કઈ વાંધો નહીં, ભલે જેદી આવે તેદી હું જાઉં ભાભી. પણ ભાઈ ભાભીએ ખોટે બેનને એમ ના કીધું કે તું પાણી પીતી જા, છોકરાઓને લઈને આવી હતી, કંઈક છોકરાઓનો ભાગ લેતી જા, કાંઈ નહીં. બેન નીકળી ગઈ, નીકળી ગઈ તો ખરી, પણ હાવ ઉદાસ. જાણે આપણે કદાચ એને મારી વાઢી તો લોહી ના નીકળે. બેન હાવ નિરાશ થઈને પાછી ફરી અને ડગલા ભરે ને તો ધરતીએ જાણે પકડી રાખ્યા હોય ને પગને, એમ એને પગ ઉપડતા નથી. અને છોકરા કે મમ્મી તું તો બા માં તું તો એમ કહેતી હતી કે મામાની ઘેરે આપણે રોકાહું કાં પાછા આપણે વયા જઈએ. પણ દીકરાઓને દીકરીને માથે હાથ મૂકીને કહેશે, બેટા આપણે પાછા આવશું ને ફરીને ત્યારે આપણે મામાની ઘેરે રોકાશું, હજી તો આપણે આમ જવાનું છે. દીકરાઓને વારી ટોરી દીકરાઓને લઈને હાલતી થાય છે. રસ્તાને કાંઠે એક ભાઈ ખાટલો નાખી ત્યાં રે, મકાન હતા, સાજેલ ઝૂંપડા હતા. અને એને એમ થયું કે જો હું કાંઈ પૂછું અને બેનને કાંઈ દુઃખ લાગી જાય તો, એટલે કાંઈ બોલતા નથી, પણ છતાંય ભાઈ બરકે છે, બરકીને કે છે બેન આય આય બેન અહીંયા આય અહીંયા આય, બેસ બેસ. અને બેન પછી ન્યા જાય છે. એટલે ભાઈ કે છે કે બેન તું જાતી હતી તયા તો ઉતાવળે ડગલા જાતી હતી અને પાછી વૈરી તો તારા મોઢા ઉપર ચહેરા ઉપર સ્મિત નથી, ઝાખું ઝાખું મોઢું લાગે, દાંત કાઢતી નથી, તારા પગ થીજી ગયા છે, શું છે આ બધું હું દેખાઈશ? તું બેન મને વાત કર. કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં, થાક લાગી ગયો છે. થાક શેનો લાગ્યો તને બેન? જે હોય તું માનો જેનો ભાઈ કે તોય ભલે અને ગામનો દીકરો ભાઈ કે તોય ભલે, હું જાતનો હરિજન છું, પણ બેન મને તારા મોઢા ઉપર એમ લાગે છે કે તને ભાઈએ જાકારો દીધો લાગે છે. પછી તો બેનને ત્યાં ખાટલો પાથરી દીધો છે.
એની માથે ગોદડું પાથરી દીધું અને ઘરવાળીને કીધું, બેન આપણા ઘરનું ખાહે પીહે નહીં, પણ બાજુમાં ઓલા બેન છે એને કહે કે પાણી દઈ જાય ને પાઈ બેનને. બાજુમાંથી પાણીવાળા બેન આવીને પાઈ જાય છે. અને પછી એના ઘરવાળીને કીધું, છોકરાને મોકલ ગામમાંથી ખાવા પીવાનું લઈ આવે. છોકરા દોડીને ખાવા પીવાનું લઈ આવે. બેનને તો એના ઘરનું કાંઈ હાલે નહીં, હરિજન જાતનો. પછી બેન માથે હાથ મૂકીને કીધું કે બેન, તું જે મને માની પણ મને વાત હકીકતની કહી. પછી બેને માંડીને વાત કરે છે કે મારી માથે એવું બન્યું છે. કાંઈ વાંધો નહીં બેન, રે તું તારે તને જેટલા દી ગમે એટલા દી અહીંયા રે, તારા ભાઈનું ઘર માનીને રેજે. પછી બેનને જાવું તું એટલે ભાઈને કીધું કે ભાઈ હવે હું જાઉં ઘરે. તો કે બેન આવો દુષ્કાળ ના દિવસ છે, તમે ક્યાં જાહો, કમાહો કેમ, ખાવું પીવાનું શું થાહે? પછી એને એમ થયું કે આપણે ઘણો બાજરો થયો છે, જાહેર થઈ છે, ઘઉં પડ્યા છે, તો બેનને ગાડામાં ભરી દો. પછી બેનના ગાડામાં ગુણ બાજરાની નાખી, ગુણ ઘઉંની નાખી, ગુણ જાહેરની નાખી, ચોખા દીધા, તેલનો ડબ્બો દીધો, બેનને આખું કરિયાવરની જેમ ગાડું ભરી દીધું. ભાઈએ તો હંધી હું વસ્તુ ના જોતી હોય ઘરની અંદર બધી પૂરી પાડી દીધી, ગાડું ભરી દીધું. અને એના દીકરાને કીધું ચા ફઈને ઘરે મૂકીએ. પછી બેન ગાડામાં બેઠા બેઠા ભાઈને ખૂબ આશીર્વાદ દે છે, ભાઈ મારી આયુષ તને આપું છું, મારા વીર તમને જાજી ખમાયું. અને બેન તો નીકળી ગઈ, બેન નીકળી ગઈ, ભત્રીજો મૂકવા જાય છે ગાડું લઈને. પછી એની ઘરવાળીની આંખમાં આહુડા માતા નથી, રોવા માંડી એની ઘરવાળી. એનો ભાઈ તો બેન દેખાતી હતી તા લગી જોયું, અને પછી પાછો ઘરમાં આવે છે તા એની ઘરવાળી રોવે છે. એટલે એના ઘરવાળાએ કીધું કેમ રડે છે, શું કાંઈ કીધું કોઈએ, મારે કઈ ભૂલ થઈ ગઈ? તો કે ના ના. તો મેં આ બેનને આટલું દીધું એટલે તને કઈ એવું દુઃખ થયું? ના ના, એ કઈ નથી. તો તો તને દુઃખ શેનું થયું? તો કે મને દુઃખ એ થયું કે તમે આટલા દાતા, આટલા તમે દીધું, તમારી દાતારી કેટલી, ગામની દીકરી હોવી છતાં, નાયતની નથી છતાં તમે આટલું દીધું. અરે ગાંડી, એ તો અમારી પરંપરા આવેલી આવે છે, અમારો વડવાઓ પણ આવું કરતા આવ્યા છે, એમાં રડવાનું હોય? હા રડવાનું, મને દુઃખ છે. શેનું દુઃખ પણ એ તો મને દર્શાય. ત્યારે ઈ ઘરવાળીએ કીધું કે મને એનું ઈ દુઃખ થાય કે આપણી પરંપરા હાલી આવે છે અને આપણા દીકરાને એને ફઈને મૂકવા પણ મોકલો, પણ મને હવે એમ થાય કે મારું ધાવણ ના લજવે ને તો સારું.
પછી મારા દીકરો જોઈને કાંઈ દઈને આવે ને ફઈને ફુયારું, તો મને એમ થાય કે ના, આપણી પરંપરા મને એના આહુડા છે, પણ એની પાસે તો કાંઈ છે નહીં, એમને એમ ગયો છે, શું દેહે એને આત્મા. પણ હવે મારે રોજને માટે હું જીવીશ ત્યાં લગી મારી માથે મેણું રહે કે તારો દીકરો એની ફઈને મૂકવા ગયો, પાંચ રૂપિયા ના દઈ શક્યો. મારે આ જિંદગીનું સાંભળવાનું રહે, એના મને આહુડા છે. અરે ગાંડી, એવું કાંઈ હોય નહીં, એ હજી બાળક છે, હજી એની ક્યાં ઉંમર છે તે દેવું લેવાની ખબર પડે. છતાંય દીકરો મૂકીને આવ્યો, પણ હાલીને આવ્યો. એના બાપે પૂછ્યું, બેટા ફૂઈને મૂકી આવ્યો? હા. બળદ ગાડા? તો કે બાપુ, બળદ ગાડા તો પછી થોડાક લઈ આવવાનો હોય, તમે ફઈને આટલું દાન કરીને આવ્યો, મારી પાસે કાંઈ અંતું નહીં, તો મેં ફઈને બળદ ગાડું દઈને આવતો દાન કરી આવ્યો. ત્યારે એની ઘરવાળીએ કીધું કે હવે મારી દૂધનું, મારા ધાવણની કિંમત હવે તે કરી દીકરા. આપણી પરંપરાનો શીલો છે ને કોઈ દી વિખાવો ના જોઈએ. હંમેશને માટે કોઈ પણ દીકરો કોઈ અવરે રસ્તે ચડ્યો હોય તો તમે આ વિડીયો જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ગમે ને તો કમ્પ્લેટ કરજો.